જો ગોળો હેલવા માંડી તું. હું કહું છું લ્યા કે ભૂકંપના આંચકા આવી છે થોડા થોડા, માનતા નહીં.
અરે વાઘુજી, વાત સાચી છે.
હા.
આ ઈટ હલે છે.
હા.
ઈ ઈટ ભમે ભમે.
આયો એ નહીં હલતી. તાણી.
એ નહીં, બાયણું પત્ર બધું અલગ છે.
ભૂકંપ થાય તો બધી જમીન હલે તો પછી બધું જ હલે તાણી.
પણ વાઘુજી, મારા છોકરા આવા હોય ને તો હું ટૂંપો આલી દઉં ગળાની છોકન.
હા.
શું કેવું ભૂમતાઈ?
છોકરાને જરૂર છે ની હોય સંસ્કારની, અને હું સંસ્કાર આલ્યો હવે શું કેવું?
મને તમે એક વાતનો જવાબ આલો, મને સમાધાનમાં જસ્તમ ના મળ્યો, જસ્તમ ના મળ્યો. હે નિમિત્ત હું હતો.
હા.
સમાધાનમાં જસ્તમ ના મળ્યો મને.
ઈ સંસ્કારમાં રહી ગયા તમે.
ટૂંપો.
હા, સંસ્કાર નહીં. તીતરાઈએ સંસ્કાર જ આલ્યા નહીં.
સાચું.
હા.
સાચું.
છોકરાને
તેતરાઈએ મને જસ નહીં આલ્યો, જસ નહીં આલ્યો. સમાધાન થયું પણ મને જસ ના મળ્યો.
અરે હવે એક જ વાત મગજમાં રાખવાની તારે કે છોકરાને
તમારો આભાર,
મારો છોકરો આવો જ ને ટૂંપો આલીને મહી નાખો.
તમારો આભાર. તમે જોડે રહી સમાધાન કરાવરાયું અને મારા છોકરાને જેલમાંથી કઢાવરાયો.
મારા છોકરા આવો જ ને ટૂંપો આલીને મહી નાખો.
એ નહીં, મહી નાખો તરત મહી નાખો.
એ મહિના નાખો, છોકરાને જરૂર હોય સંસ્કારની.
એ નહીં, ઓબળો ઓબળો, એવું નહીં.
વાઘુજી, મારા જીવનની મોટામાં મોટી ભૂલ કે મેં તમારા છોકરાને જેલમાં પુરાયા.
હા,
સમાધાન કરાય ભૂપતજીએ, ભૂપતજીએ સમાધાન કરાયું અને તમારા છોકરાને જેલમાં બોલાયા તમારા છોકરા.
દાંત ના ગાય. આવવાની વાત નહીં, આવવાની વાત નહીં,
એટલે હું એમ કહું છું તાણે
આવવાની વાત નહીં. મારા છોકરા આવા હોત
તમે
સમાધાનનો મેં હાથ ભૂપતજીનો હતો.
ગમે એનો હાથ હોય પણ છોકરાને જરૂર હોય સંસ્કારની.
હા શું
આ સંસ્કાર હું આલ્યો હવે લ્યો.
હું એમ કહું છું કે મેં સમાધાન કરાયું, મને જસ્તમ ના મળ્યો.
એ સંસ્કાર નહીં.
સાચી વાત.
તાણી તીતરાઈએ સંસ્કાર આલ્યા નહીં.
મારો છોકરો નોકરી લે, મારું નામ રોશન કરશે અને પછી લાડવો ખાય, પછી લાડવો ખાય.
ભૂલ થાય.
મારી મોટામાં મોટી ભૂલ કે મેં તમારા છોકરાને છોડાયા.
મારા છોકરા આવા હોત ને,
ના ચમ છોડાવી દુશ્મન પટી નાખું.
અરે મારા છોકરા આવા હોત ને ટૂંપો આલીને મહી નાખોત ગળાની છોકન.
ઓવે આલ દેવાય, આલ દેવાય ટૂંપો આલ દેવાય.
એ ટૂંપો ના હલાય.
એના કરતી ઝેર લાઈ લે, ઝેર.
સંસ્કારની જરૂર હોય છોકરાને સંસ્કાર અલાય. તાણી
ભૂપતજીએ સમાધાન કરાયું અને તમારા છોકરાને જેલમાં પુરાયા.
मुझे पीने का शौक नहीं,
બધું હાલે છે લે.
पीता हूँ गम
ગમે ભૂકંપના ટાઈમે તને ચોથી ગીત હુતી છે.
આ ભૂકંપ આવે છે લ્યા.
ઓય, એવું લાગે ને.
હે, કોઈ જમીન છે ને, જમીન હોય કણ ફાટશે નહીં તો આપણે બધા અંદર રહે, કોઈ ચિંતા નહીં. કઈનું એટલે બધું.
ભૂકંપ, ભૂકંપ.
કોણ ઘેર ના કહેવાય, ભૂકંપ આવે લ્યા.
એ એ એ
અમાર ઘેર ભૂકંપ નતો.
હા?
અમાર ઘેર ભૂકંપ નતો.
એવું?
હા, આ તો હરીજી.
એટલે આ તો તને મેં શું બગાડ્યું છે ભાઈ? મારે ઘેર ભૂકંપ કેમ આવ્યો તાર?
અલ્યા.
હા?
મેં સમાધાન કરાયું, મને જસ્ટ ના મળ્યો. હે?
એવું નહીં અને આગેવાન.
અલ્યા, તને જમણવારમાં કેરીનો રસ નહીં મળતો તો પછી જસ ક્યાંથી મળે? એ
આગેવાન, છોકરા ખરાબ હોય ને ટૂંપો આલી મય આપો.
ના.
પતી જાય.
છોકરા ખરાબ હોય ને તો સંસ્કાર આલો. છોકરાને જરૂર હોય સંસ્કારની.
સંસ્કાર, સંસ્કાર.
અને હવે હું સંસ્કાર આલ્યો. તાણી
ભૂપતજીએ સમાધાન કરાયું અને હું છોકરાને જેલમાં પુરાયા.
<laughs>
શું થાય? એની મારી મોટામાં મોટી ભૂલ કે મેં મારા છોકરાને છોડાયા.
ખરેખર.
એટલે ચમ બધું હાલે છે?
આજ શું પ્રોગ્રામ છે?
હા? હે? આ ધરતી કંપ થવાનો છે. એટલે હું આસામ ધરતી કંપ નહીં થતો ને?
ના.
હા?
મોસમ થાય છે, ભય નહીં થતો. હું મોસમ બેઠો ને.
બધું હાલે છે નહીં?
હાલે છે.
એમ નહીં, દર્શન કરવા નહીં જવું?
હા?
હા?
મોમન મંદિરે ને?
હા.
મહાદેવના મંદિરે. તાણી કોણ તો મગજ જ નહીં પણ તાણી.
લડશો નહીં, લડશો નહીં. છોકરો ખરાબ હોય ને ટૂંપો આલી મય નાખો.
ભજનમાં, ભજનમાં નહીં જવાનું? ભજનમાં?
હા?
ભજનમાં.
મંદિરે જવાનું છે કે કેટલા નાપવાનું છે? છૂટી જાહી, ચિંતા ના કર, છોકરા છૂટી જાહી. તાણી.
અરે, અલ્યા, મારી ભૂલ થઈ ગઈ કે મેં તમારા છોકરાને છોડાયા.
છૂટી જાય, ચિંતા નહીં કરવાની તાણી.
હા, મારો છોકરો છૂટી ગયો.
હા?
મારો છોકરો છૂટી ગયો.
ટૂંપો આલી મય નાખો.
મારા આબો છૂટ્યો નહીં, મારા આબો નહીં છૂટ્યો, ગળાની સોગંદ.
અલ્યા.
લાડવા ખવડા, લાડવા. એરી મારી ભૂલ છે કે મેં તમારા છોકરાને જેલમાં પુરાયા.
લાડવા તો તમારા બાપ મરી ગયા ઈરે ગાધા. મારા અબો મોના બાપ મરી ગયા તો મારો અબો આવ્યો નહીં, મારો અબો છૂટ્યો નહીં.
બાબુજી.
મારો ભાવ ઘેર આવી ગયો. મારો ભાવ મારું નામ રોશન કરશે.
તમારી વિવાહમાં, તમારી વિવાહમાં તો.
મહિનામાં હતો.
અરે વરઘોડામાં ભાવ ભાવ રમતો તો.
એટલે મહિનામાં પાલખી ઉપાડી જાતો તો ફૂમતાઈ બાની.
ટૂંપો આલે તો.
તમે ચિંતા ના કરો, તમને રસ મળશે. એટલે હું એમ તો રસ આવી ગયો.
જો હું જઉં તને ઘેર. એ
કના.
હા.
કના?
માર ઘેર જઉં, પરમારા ઘેર દાદુ બેહી ના રહેવાય.
તારું તારું જ ઘર છે.
મેં રસ મેલાયો તો મને જસ
હરી ગયું સચ્ચી લ્યા.
હા, ના.
ભાઈ ગયો, પી ગયું.
મેં જસ મેલાયો તો.
લો ભાઈ. હા, છોકરા ખરાબ હોય ને ટૂંપો આલી મહી નાખે.
મેં એમ નહીં કહેતો, છોકરાને જરૂર હોય સંસ્કારની. મેં રસ મિલાયો તો મને જસ ચમ ના મળ્યો, હું એમ કહું છું. હે.
બસ ખુલતી નહીં.
કોઈ ભજન, કોઈ ભજન.
ભજન નાખવાનું, તમારા બા મરી ગયો એટલે આવડે ભજન. તમારા બા મરી ગયો ભજન.
તો પ્રથમ પેલા કોને સમરીએ?
તમાર બાને.
અને કોના લીજીએ નામ?
એ એટલે તમે
માત પિતા ગુરુ આપણા એવા અલગ પુરુષના લીજીએ નામ. તો સદા ભવાની માં સહાય કરો અને સન્મુખ રહો ને ગણેશ. પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
પરિષદ.